Jay Somnath મિત્રો, આજના વિડીયોની અંદરમાં આપણે વાત કરીશું હળદર અને ચોખા વિશે. માતા લક્ષ્મીને ધનની દેવીના નામથી પણ જાણવામાં આવે છે. કહેવાય છે કે માતા લક્ષ્મીની કૃપા મેળવવા માટે નિયમિત રૂપે પૂજા પાઠની સાથે અમુક જ્યોતિષી ઉપાયો પણ કરી લેવામાં આવે તો માતા લક્ષ્મી ભક્તોની બધી જ સમસ્યાઓ દૂર કરે છે. સાથે જ વ્યક્તિના ઘરે ધન ધાન્યની ક્યારેય કમી નથી થતી. જ્યોતિષશાસ્ત્રના આ ઉપાયો કરવાથી ધનમાં તો વધારો થાય જ છે, પણ સાથે જ ઘરનું વાતાવરણ પણ શુદ્ધ થાય છે. ગુરુવારનો દિવસ ભગવાન શ્રી વિષ્ણુ અને ગુરુદેવ બૃહસ્પતિની પૂજા કરવા માટે નક્કી કરવામાં આવ્યો છે. આ દિવસે લોકો ગુરુ ગ્રહ સાથે જોડાયેલા ઉપાયો પણ કરે છે અને વ્રત પણ રાખે છે. ગુરુવારના દિવસે પીળી વસ્તુઓનો ઉપયોગ વધારે કરવામાં આવે છે, કારણ કે આ દિવસ બૃહસ્પતિ દેવ સાથે જોડાયેલો છે અને તેનો સંબંધ હળદર સાથે છે. હળદરનો જેટલો ઔષધીય ઉપયોગ છે એટલું જ તેનું ધાર્મિક મહત્ત્વ પણ છે. પીળી હળદર કે કાળી હળદર બંને જ્યોતિષશાસ્ત્રમાં લાભકારી છે. તો ચાલો આપણે જ્યોતિષાચાર્ય પાસેથી જાણી લઈએ કે હળદર સાથે જોડાયેલા અમુક જ્યોતિષીય ઉપાયો વિશે, જેને કરવાથી તમારા જીવનમાં સફળતા, ઉન્નતિ, સુખ અને સૌભાગ્ય પ્રાપ્ત થઈ શકે છે. તમને તમારા કેરિયરમાં કોઈ સમસ્યા આવી રહી છે તો તમે પાણીમાં થોડી હળદર ભેળવીને સ્નાન કરો, રાતોરાત સફળતા મળશે. તમારી દરેક સમસ્યાનું સમાધાન પણ થશે. તન અને મન પણ શુદ્ધ રહેશે. જો તમારા બિઝનેસમાં મંદી ચાલી રહી છે તો તેને વધારવા માટે તમે બુધવારે કાળી હળદરને કેસરના પાણીમાં ભેળવી લ્યો. બાદમાં તેનાથી તમારી તેજોરી ઉપર સ્વસ્તિક બનાવી અને નિયમિત રૂપથી પૂજા કરો. ધીરે ધીરે તમારી દરેક સમસ્યાઓ દૂર થવા લાગશે અને બિઝનેસમાં ઉન્નતિ થશે. લગ્નમાં હળદર શુભતાનું પ્રતીક હોય છે. જેના કોઈ કારણથી લગ્ન ના થઈ રહ્યા હોય તો તે લોકોએ સ્નાન કર્યા બાદ પૂજા કરવી અને હળદરનું તિલક માથા ઉપર લગાવવું, લગ્નના યોગ બનવા લાગશે. અને તેના માટે તમે ગુરુવારે ગણેશજીને હળદર પણ અર્પિત કરી શકો છો, તે પણ તમારા માટે લાભકારી ઉપાય છે. ગુરુવારના દિવસે પૂજા કરતા સમયે શ્રી ગણેશજીને હળદરથી તિલક કરો અને તમે પણ તિલક કરો. આવું કરવાથી દરેક કાર્યમાં સફળતા મળશે. ગુરુવારના દિવસે ભગવાન શ્રી વિષ્ણુનું ધ્યાન કરીને હાથમાં હળદર અને બાદમાં વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો. શ્રી વિષ્ણુના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ પહેલાં કરતાં સારી થવા લાગશે અને દરેક કાર્ય સફળ થશે. જો તમે આર્થિક સમસ્યાથી પરેશાન છો તો ગુરુવારે એક લાલ કપડામાં હળદરની 5 ગાંઠ બાંધીને બાદમાં તેને તિજોરીમાં રાખી દો.
આવું કરવાથી માતા લક્ષ્મીની કૃપા તમને પ્રાપ્ત થશે અને ધીરે ધીરે તમારી આર્થિક પરેશાની દૂર થઈ જશે. જો પૈસા આવતા જ ખર્ચ થઈ જાય તો વડ કે પીપળાના 21 પાન લ્યો અને તેના ઉપર ભગવાન શ્રી રામનું નામ લખો. હવે શુક્રવારના દિવસે તેને નદીમાં પ્રવાહિત કરી દો. આ ઉપાય સતત 5 અઠવાડિયા સુધી કરવાથી ફાયદો થશે. કહેવાય છે કે જ્યાં સાફ સફાઈ હોય ત્યાં માતા લક્ષ્મી પણ વાસ કરે છે. ઘણી જગ્યાઓ માતા લક્ષ્મીના હિસાબથી અશુભ માનવામાં આવે છે. માનવામાં આવે છે કે માતા લક્ષ્મી ગંદકી અને વિખરાયેલા ઘરમાં એટલે કે વાસ નથી કરતા, એટલા માટે ઘરમાં સાફ સફાઈ જરૂરી રાખવી જોઈએ. ઘરમાં રહેલી નકારાત્મકતા ઘરમાં બરકત નથી થવા દેતી. તેવામાં સાંજના સમયે ઘરમાં જળ છાંટવાથી નકારાત્મકતાનો નાશ થાય છે. સાથે જ ગુગળ પણ પ્રગટાવો અને ઘરમાં સકારાત્મક આવશે અને ઘરમાં મહાલક્ષ્મીની પૂજા કરો અને મહાલક્ષ્મીની સૂક્તના પાઠ કરો. પાઠના અંતમાં માતા લક્ષ્મીજીને ગુલાબના ફૂલ અર્પિત કરો અને આરતી કરો. જ્યોતિષશાસ્ત્ર અનુસાર રાત્રે હાથ મોં ધોયા વગર સૂવાથી ધન ખર્ચ થવા લાગે છે. શાસ્ત્ર અનુસાર તેનાથી ઘરમાં ગરીબી પણ આવે છે. જમી લીધા બાદ એઠા મોઢે સૂવાથી માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે. ખર્ચાઓ પણ નિયંત્રિત રાખવા માટે રાત્રે સૂતા પહેલાં રસોડાને સંપૂર્ણ રીતે સાફ કરીને જ સૂવું જોઈએ. રસોડું ગંદુ રહેવાથી માતા અન્નપૂર્ણા નારાજ થઈ જાય છે અને વ્યક્તિને ધન ધાન્યની કમી થઈ જાય છે. જો તમે તમારા પરિવારમાં ખુશીઓ લાવવા માંગતા હો અને તમારા પતિ અને તમારાથી ખુશ રહે તેવું ઈચ્છતા હો તો ગુરુવારે તમારા આખા શરીરમાં હળદર લગાવો. ત્યારબાદ હળદરના પાણીથી સ્નાન કરવાથી તમારા જીવનમાં ખુશીઓની સાથે જ તમારા લગ્ન સંબંધોમાં પણ મધુરતા આવશે અને ઘરમાં સકારાત્મક ઉર્જા વધારવા માટે મુખ્ય દરવાજાની ઉપર હળદરથી સ્વસ્તિક બનાવવું અને શુભ હોય છે. જો કુંડળીમાં ગુરુ નબળો હોય તો ગુરુવારે કાચી હળદરને પીળા કપડામાં બાંધીને હાથમાં બાંધી દો અને ઇન્ટરવ્યૂ પાસ થવા માટે કાચી હળદરની પેસ્ટ બનાવો અને જતાં પહેલાં કપાળ ઉપર હળદરથી તિલક લગાવો. તો આવી રીતના તમે જે હળદર છે એ હળદરનો તમે નિરંતર પ્રયોગ કરશો, ઉપાયો કરશો તો તમને ચોક્કસપણે તેનું પરિણામ મળશે અને તમારા આવકમાં તમને સમૃદ્ધિ થશે અને તમારી આર્થિક સ્થિરતા પણ સારી થશે અને નકારાત્મક અસરો બધી દૂર થઈ જશે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરી દેજો અને કમેન્ટ બોક્સમાં Jay Somnath લખી નાખજો. અને હા મિત્રો, હજી સુધી પણ જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુનું બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને આ લેટેસ્ટ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે. અને હા મિત્રો, તમારા મિત્રો સુધી શેર કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે ફરી મળીશું નવા વિડીયો સાથે. તો દરેક મિત્રોને Jay Somnath.